મોરબી જિલ્લાના ટંકારા તાલુકામાં સાસરિયાના ત્રાસથી કંટાળી પરિણીતાએ આપઘાત કરતા ઇસમોની વિરુદ્ધ કાર્યવાહી. Report by Himanshu Solanki, Morbi.
તારીખ 18/5ના રોજ ટંકારામાં એક ફરિયાદ દાખલ થઈ છે, જે કામે કિંજલબેન શુભમભાઈ પનારા નામના યુવતી છે, એને પરિણીતા હતા, એમણે પોતે આપઘાત કરેલ છે. આપઘાત કરવાનું કારણ એ હતું કે એમના પતિ શુભમ, એના સસરા હીરાલાલ તથા હિનલબેન વાઇફ ઓફ હીરાલાલ પનારા એટલે એમના સાસુ, એ ત્રણે મળી અને તેણીને દબાણ કરતા હતા કે પોતાના માવતરથી એ 5 લાખ રૂપિયા લઈ આવે, જેથી શુભમને વિદેશ ભણવા જવામાં પૈસાની જરૂર છે તો જરૂરિયાત પૂરી થાય. પણ ગરીબ હોવાના કારણે જે મરણ જનાર છે એમના પિતાજી વિનોદભાઈ નાનજીભાઈ પરમાર આ માંગ પૂરી નહીં કરી શકતા પરિણીતાને માથું લાગી આવતા તેની આપઘાત કરેલ હોય. આ કામે વિનોદભાઈ નાનજીભાઈ પરમારે પોતાની પુત્રીને મરવા માટે મજબૂર કરવા સબબ આ કામે ગુનો નોંધાવેલ છે અને આ કામે ત્રણેય આરોપીઓને અટક કરવામાં આવેલ છે.